નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે રમાબેન અનિલભાઈ પારેખ પરિવાર મુંબઈના આર્થિક સહયોગથી લાયન્સ ક્લબ ઓફ અમરેલીથી શ્રી માધવ સેવા ટ્રસ્ટ વીજપડી દ્વારા આયોજિત સુદર્શન નેત્રાલય અમરેલીના સહયોગથી તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી ગાયત્રી વિદ્યાલય વીજપડી ખાતે શ્રી માધવ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલા એકસો છવ્વીસમાં નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ કુલ એકસો ચોવીસ દર્દીઓ આંખની સારવાર અર્થે આવેલા હતા. તેમાંથી કુલ પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાતા તેઓને સારવાર અર્થે સ્પેશિયલ વાહન દ્વારા સુદર્શન નેત્રાલય લઈ જવામાં આવ્યા હતા. સારવાર અર્થે આવેલા તમામ દર્દીઓ માટે કેમ્પના મુખ્ય દાતા તરફથી તમામ દર્દીઓને ચા પાણી તેમજ બપોરના ભોજનની વ્યવસ્થા પણ દાતાઓ દ્વારા કરવામાં આવી હતી. આ કેમ્પને સફળ બનાવવા માધવ સેવા ટ્રસ્ટના તમામ સેવાભાવી આગેવાનોએ તન મન ધનથી સેવા બજાવી કેમ્પને સફળ બનાવ્યો હતો. રીપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
આજરોજ વીજપડી ખાતે માધવ સેવા ટ્રસ્ટ દ્વારા એકસો છવ્વીસમો નેત્ર નિદાન કેમ્પ જ્યારે ગાયત્રી વિદ્યાલય સ્કૂલની અંદર ચાલી રહ્યો છે, ત્યારે અ, અમરેલી સુદર્શન નેત્રાલયના સહયોગથી આજે વીજપડી અને વીજપડી વિસ્તારના ઘણી બધી બહોળી સંખ્યામાં પણ દર્દીઓ અહીં સેવાનો લાભ લઈ રહ્યા હોય. એમાં મોતિયા છે, બાકીની વેલના છે, ચશ્માનું છે. રાહત દરે પણ આજનો કેમ્પની અંદર ચશ્માનું પણ વિતરણ અહીંયા ને અહીંયા થાય છે સ્થળ ઉપર. આવા નવા કેમ્પ અમારા માધવ સેવા હજી વિશેષમાં લોકોના સહકારથી કરવા જઈ રહ્યા હોય ત્યારે સૌ વીજપડી અને વીજપડી વિસ્તારના ગામડાના લોકોને અમારી વિનંતી છે કે ભાઈ, આ કેમ્પની અંદર વધારેમાં વધારે લોકો લાભ લે અને અમને વધારેમાં વધારે સાથ સહકાર આપી અને અમારા કાર્યને આગળ અપાવે એવી આપ સૌને વિનંતી.